હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. થઈ ગયા છીએ ફ્રી ને વાગી ગયા છે સાંજના ચાર ને ભરતભાઈ કરે છે કલર કામ, તો એમાં હતા સવારના. આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો તમને બતાવું ભરતભાઈ કામ કરે છે. આપણો પૂરો વિડીયો જોતા રહેજો. ઉપર કામ શરૂ છે ભરતભાઈ. વરસાદ ફૂલ અંધારો છે, આવશે એવું લાગે છે. હવે આ બધું થઈ ગયું છે કામ. હું નીકળ્યા વિચારા વિચારે છે
કોઈ જાતના વિચાર ન, આઠે પોર આનંદમાં જ હોય બાપુ.
આઠે પર
આઠે પોર આનંદ કહેવામાં આવે, બાકી એવું હોતું નથી.
હા એમ એટલે જ પૂછવા આવવું પડ્યું.
હા હા એમ.
હું એકલા એકલા વિચારે છે.
આ બધું છે ને, તને જે તું નાનો બાળક કહેવાય, તને જે બહુ ન ખબર હોય, છોકરાથી સાહ્યું ન પીવાય, એ દૂધ પીવે એ બરોબર. પૂછો ભરતસિંહને.
તાવડી કેટલા આવવાના માગે?
હે, એ ભરતસિંહને પૂછો.
હવે હેઠે બાકી રહ્યું છે, ઉપર તો થઈ ગયું છે. આમ બહુ અંધાર ચડ્યો છે.
બોલો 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 ભાઈ, ક્યાં છો?
ચેતન કાકા છે
નિર્મળસિંહ ઉતરો જ રે. નિર્મળસિંહ આવ્યા હતા, આમ જોવાય ને મુશ્ત આમ જોવા ખાંડી નો થાય. નહીં તો તમ યુટ્યુબમાં તો ઉપડી ગયેલો માણસ છે. એનો સ્પ્લેન્ડર મને કે નેવું ની એવરેજ, સ્પ્લેન્ડર કોઈ નેવું ની એવરેજ આપે? સિત્તેર ની વાત સાંભળે.
એવું કોઈ દી એને કીધું જ નથી.
અરે હજી કઈ છે નહીં.
બોલો હવે બોલો.
મકાનમાં મોહિતગીરી તમારો એમ દોરેલો થઈ ગયો, બાકી ભરતસિંહે લડાવી દીધો.
એમ
જવો એમ હમ કરો એકવાર તમે એમ, પણ એમ એટલે એમ છે ને.
હા
બાકી જોરદાર ભરતસિંહનું કામ કેમ લાગ્યું?
હમ અમને તો સારું લાગે ને, પૈસા દીધા અમે તો
કાંઈ કાંઈ ઘટવા ન દે. હમ એ તો પૈસા દીધા હોય એને
મફતમાં તમારે ચર્ચા કરવાની છે.
તે ન્યા તો ગમે એવું ઓલે કે ગમે એવું હોય માણે શું કે ઓલા ન્યા કેમ થયું કે મજા ન આવી.
આ આ જોઈને બોલો ને, મને શું છો, મારે ક્યાં મજા લેવી?
હું તમને કેમ લાગ્યું મોહિતગીરી?
અમે તો પૈસા નાખ્યા, તમને તો મજા આવી તો જ નાખ્યા હોય ને.
પૈસા નાખ્યા હોય ને મજા, બાકી તો માણસો તો બધા આમ તેમ વાતો કર્યા જ કરે કે આવો કલર છે તેવો.
હમ
તમને કીમો ને
તો જ પૈસા નાખીને લાવ્યા હોય ને,
બસ તો વાંધો નહીં. બાકી બીજા તો મને કલર પીળો ન ગમતો હોય તો હું તો એમ જ કરું ને, આમાં કઈ જામ્યું નહીં.
એટલે
નકર તો સામે કોઈ હતી ઉપર.
આ અડધો જેઠ, શ્રાવણ, ભાદરવો, આહો, તારે સાડા ત્રણ મહિનાની અંદર પૂરું કરવાનું. એને ઝાપ બસ
સાડા ત્રણ મહિનાની વર્દી છે. જાપ બાપ આવશે કે આને કે લગ્ન ને?
ને એને ઝાપ નહીં આવે. ઝાપ ઓલામાં એને ઓલામાં કરાવવાનું રહે. ઓલા શું કહેવાય, ભાવનગર વાળા લાખો ઓઢવમાં રહે ને,
હા
કે લાખા કોઠા બહુ હોશિયાર.
ત્યારે ભાણુભાને જાપ આવશે એ પાકી વાત છે એમને?
નહીં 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 નહીં, જાપ નહીં આવે.
નહીં આવે?
એ જાપ તો કંઈક ને દઈ દે.
પંડિત બોલે છે.
હા, એ એક છે જાપ એના, પણ એ સામાન્ય છે.
એ કયા જાપ? કોણ આવશે? શું નામ છે?
વિરલ.
વિરલ, હિરલ.
હિરલ ને વિરલ ને અને આમે આ પછી છે ને, તું થોડુંક હમણાં દાઢીનો કંઈક ઓલો ચહેરો કંઈક ધોળો થાય એવો કર, પછી વાન બદલો બદલાવ.
હા, વાન બદલાવો પડશે હો તારે યુટ્યુબમાં.
તું હમણાં સુરત વયો જા ની એને.
આજ છે એકવીસ તારીખ. બધા કહેતા હતા ચંદ્ર સ્ટ્રોબેરી દેખાય ને આમ દેખાય, કાંઈ દેખાતું નથી મને તો, છે એવું ને એવું દેખાય. જોવો તો તમે બધા. આજે એકવીસ તારીખ છે ને એટલે મેં કીધું લાઈવ ઉતારી લઈ. આપણી પાસે કાંઈ સેમસંગનો ફોન તો નથી, નકર તો ઠેઠ સુધી ખેંચી લઈ. છે એવો ને એવો બતાય છે, સ્ટ્રોબેરી બોબેરી કંઈ શું નથી. તો મિત્રો, આજનો આપણો વ્લોગ એટલો છે. જો વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ડેઈલી નવા નવા વિડીયો આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં.